સરદાર સરોવરનર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો. સરદાર સરોવરના ઉપરવાસના કેચમેન્ટ વિસ્તારમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમના ઓગણીસ દરવાજા બે પોઈન્ટ ઓગણચાલીસ મીટર સુધી ખોલીને ત્રીસ જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે ચાર લાખ ચાલીસ હજાર નવસો પાંસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. આ વિશાળ જળરાશિ રાત્રિના દરમિયાન સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચતા એની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસથી સતત આવતા પાણીના પ્રવાહને કારણે જ ડેમનો ગેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ પ્રથમ તબક્કામાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને જરૂરિયાત મુજબ આ જાવકમાં વધારો થઈ શકે છે. પાણીની આવકને પગલે ડેમના ટર્બાઇન ધમધમી રહ્યા છે. હાલની પાણીની આવકને પગલે ડેમના રિવરબેડ પાવર હાઉસના ટર્બાઇન ધમધમી રહ્યા છે અને કેનાલ હેડ પાવર હાઉસ પણ ચાલુ છે, જેનાથી વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે. આજે સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના ગેટ ખોલવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી છોડાયેલું ચાર લાખ ત્રેવીસ હજાર સાતસો નેવ્યાસી ક્યુસેક પાણી નર્મદા ડેમમાં આવશે તો મોટી જળરાશિ ભેગી થશે અને નિયત જળરાશિ કરતાં પાણીનો સંગ્રહ વધી જશે. આ સ્થિતિને પહોંચી વળવા અને રૂલ લેવલ જાણવા માટે આજે સિઝનમાં પહેલીવાર ડેમના ગેટ ખોલવામાં આવ્યા હતા. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના કાંઠાના ગામોને એલર્ટ કરાયા. આ પૂર્વચેતીના પગલારૂપે નર્મદા નદીના કાંઠાના ગામો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને નદી કિનારે ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. Reporter Azhar Pathan, Gujarat Adbhut news Gujarati.